કેમ આ પુસ્તકાલયની દુનિયામાં લઈ જવાની વાત છે આ વડગામના લોકો સપટિક સમાજ છે કે અમારું એના ખેડૂતોના દેવા કેને બાપ તો બેનાય મુખ્યમંત્રી શ્રી બડગામ આવી રહ્યા છો તો વડગામની જનતાને જાહેરમાં વચન આપો કે આવા 30 દિવસમાં વડગામ વિધાનસભાના એક એક ખેડૂત પ્રાંતને જોગત ના તા તમામ તમામ દેવા માફ કરી છે પૂછો તો ખરા કમોસપી વરસાદના કારણે डिलीवरी तो ये जवाब मत मरता तो पूछो तो खराब मां बाप ने दिख रहा स्टॉक नहीं बढ़वा दीकरा नर्मदा ने किरों में छोट लाइड कर पच्चीस वर्षगाम विधानसभा शुद्धिमते नर्मदा का नीर मुक्तेश्वर डैम ने खरमावर तालाब में दान सभा ने 25% का ऐलान कर दिया कि जलutra खादी जीआईडीसी की स्थापना करी है। आज ये बात को लगभग 2 बरस થયા। टीटी मुटी बातो करो छु आ कुल नवी 30000 युवा दल एक रास्ता मारे छु। शापाव ल किरा छे कि आपरा सुरात पर सिडा कितना वर्षों के अंदर 70 लाख से सरे कोड़ा 10 लाख दिलाओ कुल 20 लाख से ज्यादा हमारे चढ़या। বড়াময় બહુ બધા લોકોનો મોકલું નવમાં ધોરણની ચોપડી લે તો નથી આવો છો મેં કહ્યું એ પ્રમાણે ગેરંટી વડગામની જનતા નાખીને જાઓ વડગાઉન પશુપાલન અને સર્વસમાનના એ ઈચ્છે છે કે ગામે ગામ એમના